અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં નાયબ મામલતદારની દાદાગીરી સામે આવી છે. કેવાયસી કામગીરી કરવા જતા અરજદારોને દમગીરી કરતા રોષ જોવા મળ્યો હતો. ટ્રાઇબલ વિસ્તારમાંથી આવતા બુઝુર્ગ વયના અરજદારો ઉપર ઠાઠ જમાવતા તાલુકા સદસ્ય દ્વારા અરજી કરવામાં આવી છે. અરજદારોને દમગીરી કરીને રૂમની બહાર કાઢી નાખતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. અરજદારોને સાત થી આઠ દિવસ રજવાડા નાયબ મામલતદાર વિરુદ્ધ અરજી કરવામાં આવી છે. નાયબ મામલતદાર અરજી સૌની સામે થઈ રહી અરજી કરાઈ છે. ભિલોડા તાલુકા પંચાયત સદસ્ય કાંતિભાઈ ખરાડી દ્વારા અરજી કરવામાં આવી છે.
મારું નામ કાંતિભાઈ લક્ષ્મણભાઈ ખરાડી, તાલુકા પંચાયત સદસ્ય, ભિલોડા. ભિલોડા તાલુકો આદિજાતિ વસ્તી ધરાવતો વિસ્તાર છે. તેમજ ભિલોડા મામલતદાર કચેરીએ પુરવઠા ન્યાય મામલતદાર આરતીબેન સોની દ્વારા અહીંયા આવતા અરજદારો, જનતા, ગરીબ અને બુઝુર્ગ લોકો જે કેવાયસી કરવા માટે કોઈ નાના મોટા રેશન કાર્ડ કમી, નામ કમી કરવા, નામ ઉમેરવા એ મામ એ બાબતે આવતા હોય છે. એમને ધક્કા ખવડાવી, વારંવાર ધક્કા ખવડાવે છે અને એમની જોડે દુર્વ્યવહાર કરે છે, પોતાનો સત્તાનો દુરુપયોગ કરે છે, જાણે રોફ બતાવે છે, હું કંઈક અધિકારી છું. આવા લોકોને તમે બહાર જતા રહો એ રીતે એ લોકોને ધક્કા ધક્કા મારીને બહાર કાઢવામાં આવતા હોય છે. તો આ ન્યાય મામલતદારને તાત્કાલિક અસરથી એમને આ સત્તાથી દૂર કરવામાં આવે, એમની બદલી કરવામાં આવે. જો એમની જોડે કાર્યવાહી ના કરે તો અમે રોડ રસ્તા પર ઉતરીશું અને મારે મને અરજી કરી છે તો લોકો જોડે ફોન કરાવી અને દબાણ ઊભું કરી અને અરજી પાછી ખેંચી લો એવા દબાણ ઊભા કરે છે. જો આમ કરવામાં આવશે તો આ ગરીબ જનતાને ક્યાં જશે? જો આ નહીં કરવામાં આવે તો રોડ રસ્તા પર ઉતરીને આ આંદોલનો કરીશું. જય હિન્દ, જય ભારત.